નેટ પેલું કરી જાય. એટલે લાવ તો ચલો હજી મકાવે
હા, કરતા વાગી છે, અમને હેડવું પડે.
ભાઈ ગયા છે શું પગમ
બોલો.
તો આપણે એકલાથી જ નહીં થાય બધું, મજૂર લાવવા પડશે હવે.
ના તો લેતા આવું. કેટલા લાભ છે?
એ જે ચાર પાંચ આવી લાવતો,
ત્રણસો ચારસો
એટલે ત્રણસો ચારસો નહીં, ચાર પાંચ આવી જ.
તો ચાર પાંચ એટલા મજૂર શું કરી કે હું?
કેટલા લાવશે પછી? આ તો તેલ લાગી ભર્યું બધું મજૂરીમાં જ જતું રહે.
પણ એ મજૂરી શોખ જાતો હાલ દે, એમાં શું છે?
તો કામ કરો મજૂરી એમ કે પોટકા બાજી માં લઈ તો ઘરે જ. શું કરો આ આપણે ઘટાડવું
તો હાલ દો તાણે, આપણે નહીં જોતું, આટલું ઘટાયું છે.
આ ટ્રેક્ટર વાળા જતો રહે તમે ઘટાડશે જ ના રહ્યું.
હડો તાણે, મજૂરી લેવા જાવ તાણે.
મજૂર લાવો તો પછી લાવતો ને ટ્રેક્ટર નહીં આપણે પાછું ટ્રેક્ટર ભમે ભમે ઘટાડવાનું છે.
તો તમે મારો છો, અમે એક ટ્રેક્ટર હાદો કરું કોક નો કલાક પૂરતું
ટ્રેક્ટર વાળા આવે તો આવે એમ નહીં, બધાના પૈસા બાકી છે.
તો હાલ દો. આવડા આવડા ફોન લઈ લઈને ફરો, એકાદો વેચી મારો.
ફોન તો રાખવો પડે.
હારું હડો તાણ, હું મજૂરી ચોકથી થાચીને લેતા આવું.
હા તો સચિન લાવો તો કહેતા નહીં કે હાથે ઘટાડવાનું છે, આવશે નહીં.
હારું
અને હેડ તો ઉતારા થોડા, તમે તો આખા હલતા હલતા હેડો છો.
હારું.
એ હાટ વાળતો પાછા ના બે મત રહેતો એ આગળ વાળે બેસવા દે તો. એ મજૂર મળતા નથી, શું કરું? પેલાને લેવા મળ્યો છે, ચાણી પાછો આવે. હવે કઢાવવું પડશે. શું કરો, આમાં પૂરા થઈ ગયા. હવે ચાણી આવે છે પાછો. હા જેમ થવા બે જેમ તો આમ જોવા દે ફોન થોડી વાર.
સ્કોર્પિયો છોડાઈ દેવા દે. જમીન બમીન ઘણી છે, આપણા બાપ દાદા કેટલું ભેળું કર્યું છો, મજૂરી કરવાના આવે, આ તો ડાગે ના પડવા જવાનું હોય. ખાલી આપણે તો ગાડીમાં ફરવાનું જ છે. હલો, આ પેલા બ્લેક બ્લેક આવે ને, બ્લેક આ પેલા ઘોડા જેવી આવે એ પડી તમારે કાન? હા તો મારે બે ગાડીઓ જોતી સ્કોર્પિયો.
આમ લાગે ને આમ નીકળે ને ગામમાં તો મારી એન્ટ્રી પડવી જોવે. હા, આમ કોકને આમ બળતરા થાવી જોવે કે આ તો આમ પાર્ટી કમાઈ ગયેલી છે, એના બાપ દાદા તો ચેટલી જમીન મેળી દીધી છે, કોઈ લુગડે કોઈ દાડો ડાગે ના પડવા દેવો પડે.
Wow.
હા તો બે સ્કોર્પિયો તમે બુકિંગ કરી દો, હું પૈસા તમને ફોન પે કરી દઉં, તો કાલે અમે લેવા આવી જશે.
बैगन।
હા હા, આપણા બાપે તો ઘણું ભેળું કર્યું, જિંદગી જલસા, કોઈ દાડો છે ને કોઈ નમતી હાલવાની જ નહીં. ગામમાં આપણા રાજા જ થઈને ફરવાનું. આપણે તો કોઈ પૈસાની કમી જ છે કોઈ દાડો. મંદિરે જવા દે, ઘણું સ્કોર્પિયો કાલે આવી જાય, દોસ્તારો હંગાત જલસા કરવાના, કોઈ મજૂરીની કોઈ ચિંતા છે નહીં. આપણે તો ઘણું છે, ગાડીઓ લાવીને ફરવાનું દોસ્તારો હંગાત, અને ગામમાં બધાને બળતરા આમ બળી જાય ને બધા એવી રીતે ફરવાનું. જય ગોગા મહારાજ. કોઈ બે અવાજ સહેલો હારો. આપણે તો માતાજીની ઘણી મેં છે, એ તો જે મોને એની માતા ના કે માતા કોઈ કરે ના, પણ આપણે માતાનું એમ માનવું પડે. આ તો કેવું હોય ખબર, દુઃખ પડે ને એટલે માતા વભરે અને આમ તો કદી પજે ના લાગે, અને પછી કે અમારી માતા સાથ નહીં હાલતી, ચો ચાલે. આપણે તો આવતે ને જાતે પજે લાગે. આપણે ઘણી મહેરબાની.
લા લુગડા ડાગ ના પડે એમ તો આપણે. હા, પેલા ફોન કરવો પડશે મારે. હાલો, હા, આપણો પાછળનો પ્લોટ પડ્યો ને એ વેચી મારવાનો. હા, અરે આપણે પૈસાની જરૂર છે લે. અરે યાર, ચાર પાંચ લક્ઝરીઓ લઈને આપણે ઘરે લાઈન કરી દેવી છે. હા, બાકી પૈસાની જરૂર તો આપણે ઘરે ઘણી વારે ના પેલું થાય, જોવે જ પૈસા તો.
बैगन।
હા હા, પ્લોટ વેચી મારો તમે. પ્લોટ આપણે લક્ઝરીઓ લાવવાની છે. ઉવે.
બંકઈ કેમ તમે તો બગલા જેવા થઈને ફરો છો લ્યા?
હા, અરે યાર, ચો હાથ બગાડો યાર, તમને હાથ ધોઈને નહીં આવી ગયા યાર.
હા, માર તો આમાં ચોખા છે.
અરે યાર, તમારા જેવા તમે મજૂરિયા જેવા લાગો, શું શોખા છો યાર કહો.
પેલું બલૂર થાય ભાડ્યું એ માર બાબા દૂધ લેવા આવે છે.
એટલે હવે લે, એટલે પણ ધુવાડા કેમ કાઢે આટલું?
એ તો ધોવાળા એન્જિન બનાવેલું છે થોડું.
એવું છે? આના ચૂકુડ જાય છે,
માર બાપો
ચો જોય છે?
દૂધ લેવા દૂધ
અરે હા, ઉભે લે, સારું હેડો તાણે. ચો આમ ચો જાતા હતા ભાઈ,
શેમ્પુ થી હાથ ધોઈને આવું એમ તો જેમ જેમ નહીં.
તમે લાગો જ છો કરોડપતિ હો
એટલે તમે કેમ બગાડો?
યાર. તમારા લીધે મારા હાથ બગડ્યા હતા તો બાકી તમે ઘરના હતા ન કે એક થાપે ભોય પડતા કરો તમને. હા,
આ ડોહા અમે ઘઉં પડ્યું છે, મેળું થઈ જાય એના કરતા હેડ્યું
અરે યાર, મારા પ્લોટ હવે વેચવાનો છે, બાકી બે ચાર દાડા તમે ખપી જો, પછી જુઓ વાર કે ચાર પોટ લેક્ઝરીઓની લાઈન કરી દઉં. હા,
બે બલૂર તો મારા ઘેર પડ્યા છે.
તમાર બલૂર પડ્યા છે, બાકી મારે તો નવી પેટી છોડાવવાની યાર, લેક્ઝરીઓ છોડાવવાની. હા
પણ એમાં શું પ્રોબ્લેમ છે ખબર છે?
હા,
કાટ ખાઈ ગયો.
એવું છે.
હમ
ચાર પાંચ લેક્ઝરીઓ તો મારે હળી ગઈ યાર, પણ એ તો હવે શું કરવાની કહો. આ તો નવી છોડાઈ દીધી, બાજુનો પ્લોટ પડ્યો હતો ને એ બાકી વેચી માર્યો. હા, અને છે ને હવે પૈસાનો આપણે બોરીએ ને બોરીએ પૈસા આવશે, એટલે છે ને હવે નવરી લક્ઝરીઓ જ લાવવાની.
એવું છે.
હા,
મારે તો બે ફોર્ચ્યુનરો છોડાવી.
અરે યાર, તમને તો ફ્રીમાં ફરવા લઈ જાય, તમને જે જો જ આવવું છે તમારા માટે ફ્રી.
એવું છે?
હા,
તો અમે આવી રહ્યા દોસ્તારો બધા હેડો.
અરે યાર, તમે ત્યાં દોસ્તારો બોસ્તારો જેટલા લાવવા એટલા લાવી દેજો.
આમ આપણે આમ કેવા આમ ગાડી ગાડી આમ ના
અને એક દાડો બલૂનમાં બેહવા લઈ જાજો. હા, મારી લેક્ઝરી તમને નહીં બેહારવું હોય.
લઈ જા લઈ જા. એવું છે?
ઓય
હા લઈ જા.
હા બંકાઈ,
હા, અલ્યા યાર, મારે તો વળી હાથ બગાડ્યા તમે.
હા મારે હાથ બગાડ્યા.
અમે ઘરે ઘરે આવા ને આવા છે કે કેટલા માર તો નડી છે.
અરે તારા કરતી તમે ઘણા પૈસા વાળા બંકાઈ.
પોણી નહીં હોય કે
બરાબર, આ એસિડ પડ્યું અને કરીને હાથ ધોવા પડી.
આ બેલર શું કે બેલર પોણી છે?
કોણ છે યાર? હાથ ધોવા પડી છે.
મારા કન રૂપિયા છે એટલે તો ઓન કને નહીં, મારા કાકા કેટલી વંચારી મારે હાથ ધોવા પડે.
મારાઈ ગયા. એ આપણો હોટલો સાફ કરી આલ ને ભાઈ ભાઈ.
એટલે બંકાઈ, મેં બે સ્કોર્પિયો બુકિંગ કરાવી ને મારે ઘણું છે. હો ગયા જમીન હે
પોસ લેક્ઝરીઓ લાવી બાપુ.
હોત લક્ઝરી લાવી મારે તો.
આ લાઈન આટલેથી લાઈન થાય ને તો બાકી અમે જગમગ લબ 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 કરતી આવતી છે.
હા,
હા,
અરે એ તો શું લબ લબ આવે, મારે બે ઘોડા બ્લેક ઘોડા આવશે ને તો એન્ટ્રી પડશે ગામમાં કાળા કાચ વાળે.
અરે લેક્ઝરી બાજુ ખાલી સ્કોર્પિયો નહીં, તમે મોટું બલૂન ઊભું કરો ને તો એ ચેણું જ લાગે. ઓવે,
બલૂર તો તારે કદી પાડ્યું જ નહીં હોય.
જેટલો જાણો હોય ને એટલો તાકાત વાળો વધારે હોય, એ તો તમે ભૂલો છો.
આ જેટલું મોટું હોય ને એટલું ઉપર પડે ને એટલે પૂરું કરી નાખે.
હા,
હા
લો બેહો હેડો, વાતો કરી
હા, આમ ના બેહાય યાર, તમે થોડું સાફ તો કરો.
લે બુધાલાલ ખો.
એ નહીં ખાતા યાર, અમે આ બધું ધંધા ના કરે યાર.
અરે આ બુધાલાલ કોઈ સસ્તી નહીં. હવે આપણે સસ્તી નહીં, એક વખત મગજમાં આપણે ખાઈએ ને તો એક ફેરા ટેપા ચાલુ થાય.
ભલો કરતો ગોગા મહારાજ
ઘણું ગોગા મહારાજ
યાર, મારા ધોચા બોચા બગડી યાર. આ તમે હવે તમે બેઠા એટલે મારે બેહવું પડે. કોણ?
એક સ્કોર્પિયો બુકિંગ કરાવી દીધી, બ્લેક ઘોડા બ્લેક.
અરે અરે યાર, હું પોસ્ટ લેક્ઝરીઓ કહું જ છું કે પોસ્ટ લેક્ઝરીઓ આપણે બુકિંગ કરાવી દીધી.
હવે બળતરા બોલો છો, બળતરા બોલો છો, અમારે જેટલું તમારે ના હોય.
અરે યાર, તમે પૂછો યાર, આ અમારો
શ્રી શ્રી કરોડપતિ.
કરોડપતિ
યાર હું એને ઘણું છે. હા, આ હું તો દૂધ લે દૂધ લેવા તો ને તો બલૂર લઈને જોઈએ.
મારે ઘણું, મેં મજૂરી કરતા જ નહીં, ખાલી આ જોઈ ડાગે પડ્યો છે તો તે યાર.
આપણે જલસા જ કરવા છે.
એટલે યાર હાલ તરત ઇસ્ત્રી મરાઈને આ કપડો પહેરીને આ તમે યાર કેવી વાત કરો? તમારે એકલા થોડાક નવા હશે, આ બાકી નવા તો અમે પહેરા છે.
ના ના, દેખો જ છે નવા.
હા
નવા કોઈ અમાર જૂના દેખો.
નવા યાર, તમે નવા છો ને, ઓછા લાગો તમે, કરોડપતિ તમે લાગો.
આપણે બે આવવાનું જિંદગી કોમ જ ન કરવાનું. જાઓ તા.
અરે યાર કોમ બોમ કોણ કરે?
હા, મજૂર બોલે મજૂર લેવા જવાનું મળ્યા તો થાક ખાવા મળ્યો. બાપુ શું રવા જ નહીં જતું. મજૂરો કાર કર કરો કોમી છે, વહેલા ઉઠીને મજૂરે જવાનું. લ્યા મોરસો બેઠા છે બગલા છે. અરે એકલા થોડા લાગે છે મજૂર જેવા.
બગલા જ છે ગમે તો.
મજૂરી આપો, દોઢસો રૂપિયા લો, બે જણાની જરૂર છે.
હા, દોઢસો રૂપિયા બીજા તો કોઈ નહીં. શું કરવાનું કહો?
મજૂરી તો મારે જવું પડશે, મારે બધું જરૂર તો મારે છે જરૂર દોઢસો રૂપિયાની.
તો હું આવું,
વારો.
ઓય આગળ હું મોટી મોટી વાતો કરી છે, દોઢસો રૂપિયા કમાવા પડશે, મારે જરૂર છે.
એ એ મારો દો,
હું આવું,
હા,
તમારે બે જણાની જરૂર છે ને
હું આવું,
હોવા હોવા, બે જણા.
તો હું આવું, અમે બે જણા આવો ના.
હું આવું, હું આવું. તમે યાર મારે જરૂર હે દોઢી રૂપિયાની.
એટલે ગમે છે આડો, હું તો દોઢસો રૂપિયા આલ્યો.
તમે જતા રહો.
તમે યાર રવા દો હાલ, અને અમને બે જવા દો યાર.
અલા દોઢી રૂપિયા મને મારે લઈ જાઓ કે યાર.
ના ના, તમારે શું કામ છે? તમે તાર
અરે મારા ફોન ને કવર ના ખાવાનું યાર, મારે મને લઈ જાઓ કે યાર.
એ યાર ઉભા રહો કે તમે ઓમ સાઈડમાં રહેજો, તમે ઓમ રહો કે યાર અમને જવા દો કે બે જણા અમે અમારે
હું આવું હું આવું હું આવું. હા હા,
ગમે તે હું દોઢસો રૂપિયા આલ્યો, ગમે તે
જરૂર છે યાર.
આ ઓન રવા દો, આપણે બે જ મારે જરૂર હે યાર.
લઈ જાય.
તો તમે રવા દો ને યાર, તમે જતા રહો કરી.
ના ના, તમે જતા રહો છો મારો.
અને પછી તમારે તો પેલું આજુ વાત વાત તમને.
હવે તમારે તો બધું ખર્ચો લેવા જેવું છે ને તમારા પપ્પા અમન જવા દો.
હા હા તમે જો ને યાર,
તમારે બે સ્કોર્પિયો નહીં, મારે તો મજૂર જવું જ છે. હેડો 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 આપણે.
તો તું અમે રવા દેજો દાદુ પછી. હાલો આપણે બે જણા જતા રહો.
એટલે લઈ જાઓ કે દોઢસો રૂપિયા. હા હા,
એ મને લઈ જા.
પણ હું તો ગમે તે લઈ દઉં, દોઢસો રૂપિયા આલ્યો, બે જણાની જરૂર છે.
હા હું જ આવ્યો.
હું જાઉં. એટલે હવે વાન તો કઈને
હું શું હું હે જેવું આમ કેટલી મજૂરી હું આવડી આવડી બાથો ઉપાડી,
તમે જોતું હોય છે, તમે વાળી અમને જવા દેતા નહીં.
આવડે આવડે બાજુ હું ઉપાડું છું.
તમારે શું કરવાનું છે?
રાયડો ઘટાડવાનો છે,
આ રાયડો હું હું વાગ્ય ઘટાવું બાબુ,
ગમે તે ઘટાડો, પણ હવે
આ પેલી હુકલી શું કરશે એના કઈ મન લઈ જશે.
હું છે ને વગ્ગે ઘટાયો તમારા બદલે.
હું આ ત્રણ જણા, હવે તમે તો મારો લોહી પી ગયા.
આખું આખું ઠેસર ભમાય.
એ ડોહા તું ઊંધે પડું તારે ઘેર જઈને.
એ તમે જો ને યાર અમને જવા દો ને, અમાર અમારે જરૂર છે એવું.
એ એ ખુદું
એ વાત વાત તમે બેસો ને રવા દો, મન જવા દો કે યાર,
અરે મારે જરૂર છે, મન જવા દે.
હું તું હેડ.
હું મન જવા દો.
હારો તાણી તમે ઓમ એ તો મેલો.
હું જાઉં.
जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्पनिर्झरी।
વિલોલ વીચી વલ્લરી.
હવે છે ને આપણે બે જણા જતા રહો.
આપણે બે જણા હતા.
હા, હવે હું નહીં લઈ નહીં જાઉં.
આ તો હક પડ્યો. હા,
એ તો હવે ના નીકળે. એ
લ્યા
હવે બે હેડો હેડો, આમ તો એ તો ભમે જાય. અને એ આ તો શું થાય?
લ્યા તો મુકાય. હારું હેડો.
તમે યાર કોક કરો.
લ્યા લ્યા મારતી અરે
અમન જવા દે,
એ એ એ વાત વાત તમે તમે છો ને
બોલાય.
અમન જવા દે.
રવા દો યાર, તમે રવા દો. બે જણા બે જણા રવા દો. હું એકલા બે જણાનું કોમ હું એકલો કર્યો.
હું નહીં કરું એવો, હું કર્યું.
હું તો કીધું મોહાણ જ ના પડે શું હું.
એટલે તું કાકી કાકા તું જવાય છે.
લ્યા હો હો હો. અરે હો
તમે મને
એટલે તમે જાજો ભાઈ, મારે દોઢસો રૂપિયા જરૂર છે.
તમે લે જતા રહો, મને કોમે જવા દો,
બોલ લ્યા હો. લ્યા
મને જવા દો.
આ વાને પૂછી લેજો, તમે ફોન કરજો, ત્રણ જણા કહેજો.
હું આવું.
આ હાડો ઉભા ફોન કરવા જતો હું યાર પૂછી લઉં. તમે તો લોહી પી જાય, તમે તો કહેવાય જ ને મજૂરી.
મજૂરી તો હું જ
મજૂરી તો મુએ મુએ મારે જરૂર છે યાર.
મારે યાર હમણાં ગીધામાંથી પૈસા નહીં, મને જવા દે,
મારે ચા ખોદના નહીં.
આ તમે જોજો યાર, આ ગિંજો ખાલી સાઈડ પડ્યો છે, મારે પૈસા નહીં.
હાલો
ખાલી જ થઈ ગયું.
બાબા, તો બે નહીં ત્રણ જણા આ કે છે.
વાળવા છે
આ શું કી ખબર છે કે સો સો રૂપિયા આલી દે,
યાર.
આવું તમે તમે દોઢસો કહેતા હતા.
હાવખે આવું.
પણ બે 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 જણા દોઢસો દોઢસો.
ચાલો ચાલજે.
ચાલો હાલો તાન
ચાલો.
હેડો હેડો, હવે ના પેલા હું પહોંચી.
આવો.
એટલે આ બૂટ બૂટ વળી.
હેડો કે યાર, ઉતવાળા હેડો કે.
હાલો.
વાહ, હા, મારો બનાસકાંઠો.